એક, દો. એટલે સીસો યાર.
સર્વાંગી વિકાસ વાળા.
બૂટ આલી દીધા. રાજુ, ગોલી. હાય.
दो और युवा साथी हमारे साथ जुड़ेंगे। एक बहन भी आ सकती है तो आ जाइए, वो तो लीडर है ना।
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે આજના એક નવા વિડીયોની અંદર. તો હાલમાં અમે છીએ ભાઈ સંતરામપુરના એસપી મેદાનની અંદર. અને ભાઈ હાલ અમે આ બૂટ છે જે ભાઈને લઈને જઈએ છીએ અને આ છે આપણા મિત્રો. તો ભાઈ એકવાર સામેનો વ્યૂ જોઈ લો. શું કરીએ એટલે આ વિડીયોમાં આવી ગયો નહીં મિલજે. આ ભાઈ જોઈ શકો છો તમે કેટલા વિદ્યાર્થીઓ છે, લગભગ 500ની ઉપર બાળકો, બધા છોકરાઓ છે. એટલે ભાઈ બધું કીટ વિતરણ કરવાની છે. શરૂ કરો, શરૂ કરો, શરૂ કરો.
ધન્યવાદ.
કયો વળતો છે કશું નહીં, આ તો ખાલી ઊભા જ થઈ રહ્યા હે.
भाई बोट। सबको देखना है एक बार। इस तरह से मैंने स्थिति दी है, देखना है अभी। और अगर सर्दी आती है, चिंता मत कीजिए।
નહીં ઠક.
हमारी सांसें साफ हो, अगर हैंकी है पास में रखिए और इससे आप अभ्यास नहीं छोड़ेंगे, ठीक है? ऐसा हम 15 बार एक साथ करेंगे, ठीक है? चलिए सभी सीख लीजिए।
28 તારીખથી આ ગ્રાઉન્ડ પર આપણા વિદ્યાર્થીઓને આપણી ફિઝિકલ ટ્રેનિંગ મળે એના માટે આપણા આર્મીના જવાનો રિટાયરમેન્ટ, આપણા મંગલસિંહ માટે તાળીઓથી એમને વધાવીએ. 5 વાગ્યાથી ઉઠીને ટીમલાથી અહીંયા 5 વાગે હાજર થાય છે આપણા ભગાભાઈ, ભગવાન, જયંતિભાઈ અને મનહરભાઈ આપણા સરસણ અને સુરેશભાઈ ભાવસાર સાહેબ પણ ક્યારેક અમારે એ બધા આપતા હોય છે.
તાળીઓ, તાળીઓ.
આ ફૌજી જે મિત્રો સમયદાન આપી રહ્યા છે એમને તાળીઓથી મિત્રો આપણે બધા જયંતિભાઈ, સનાભાઈ, ભગવાનભાઈ, ભગાભાઈ અને મંગલસિંહ.
વધુ કંઈ કહેતો નથી. આવનાર જે મહાનુભાવો વિશેષ કહેશે. બધાને શુભેચ્છાઓ ખૂબ ખૂબ અને મહેનત થકી આગળ આવો. ધન્યવાદ.
ત્યારબાદ એ જે છોકરાઓ હતા એટલું તોફાન કરે, એટલી મસ્તીઓ કરે કે હવે રખેવાળો ચિંતિત થયો. આપણું ધ્યાન અહીં આપીશું કે ભાઈ અમને કેવી રીતના મનાવવા. તો એમને છે ને એક આઈડિયો કર્યો કે બાળકો છે એટલે ડરી જશે તો ડરાવી દઈએ. તો એમને એવું કીધું, કરો કરો તમે તમારે મસ્તી કરો, પણ જો આ ઝાડ પર તો છે ને ભૂત રહે છે. શું રહે છે? ભૂત રહે છે. આટલું કીધું એટલે બધા છોકરાઓ ભાગ્યા, પણ એક છોકરો ભાગ્યો નહીં. એક છોકરો ભાગ્યો નહીં. અને આપણે તાળીઓના ગડગડાટથી સાહેબશ્રીનું સ્વાગત કરીશું. Welcome sir.
બાકી લાગે હે નહીં આપણે.
આપનું સ્વાગત છે. ભૂત હતો આટલા દિવસથી તો ગયો ક્યાં? આવો પાછા મસ્તી કરી. આવી નિડરતા હતી એમના બાળપણની. જ્યારે અમેરિકાના અંદર ગયા અને ત્યારે અંગ્રેજે એવું કીધું, વધાવીએ, ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. ખૂબ સરસ, તાળીઓથી વધાવીએ. હવે આગળ હું સંચાલક મિત્ર એવા આદરણીય પ્રોફેસર પિયુષભાઈ સરને નિવેદન કરીશ. સર.
कुछ हम भी तो कुछ देना सीखे, देश हमें देता है सब कुछ, हम भी तो कुछ देना सीखे। सूरज हमें रोशनी देता, हवा नया जीवन देती है, भूख मिटाने को हम सबकी धरती पर होती खेती है, औरों का भी हित हो जिसमें हम ऐसा कुछ करना सीखे, देश हमें दे।
Good morning to all. तो कितने लोग तैयारी कर रहे हैं पुलिस और आर्मी की? ये तो बहुत बड़ा नंबर है। कितने लोग डेली जितनी रेस चाहिए उतनी पूरी करते हैं? और कितने लोग अपने शरीर के लिए भी करते हैं? अभी अभी माननीय पूर्व मंत्री साहब ने कहा था कि 12 तारीख को यूथ डे होता है, विवेकानंद जी की जयंती होती है। तो विवेकानंद जी का एक
શબ્દોથી આપ વિદ્યાર્થીઓને અને તાલીમાર્થીઓને જ્ઞાન આપો. કેમ છો બધા?
મજામાં.
થોડો વોલ્યુમ પ્લસ કરો.
પાછળ અવાજ આવે છે? થાક લાગ્યો છે?
ના.
હા કે ના?
ના.
મંચ પર ઉપસ્થિત માનનીય ધારાસભ્યશ્રી, માનનીય પંચમહાલ ગોધરા રેન્જના આઈજીપી શ્રી અસારી સાહેબ, મારા સાથી એએસપી વિકાસ, અહીંયા ઉપસ્થિત તમામ ટ્રેનર, સામાજિક આગેવાનો, આજે રવિવારની સવારની સંતરામપુરની ફૂલ ગુલાબી ઠંડીમાં મહીસાગર જિલ્લા પોલીસ વતી આપ બધાનું સ્વાગત કરું છું અને અભિનંદન પાઠવું છું કે જીવનના આ પડાવ પર તમે એક લક્ષ્ય સાથે સવારે 5 વાગે, 6 વાગે ઉઠી અને આ એક ડેલી એક્સરસાઇઝમાં જોડાયા છે. ગયા વર્ષે સંતરામપુર તાલુકામાંથી 45 જેટલા લોકો જે છે એ એલઆરડીમાં સિલેક્ટ થયેલા, જેમને હમણાં નિમણૂક પત્ર આપવામાં આવ્યું. અને જ્યારે આ ભરતીની જાહેરાત થઈ, મને યાદ છે કદાચ એ જ દિવસે માનનીય ધારાસભ્યશ્રીનો મને ફોન આવેલો કે આપણા તાલુકાની અંદર ગયા વર્ષે જે સિલેક્શન થયું છે એનાથી પણ વધા પ્રમાણમાં સિલેક્શન થાય એ માટે અમારે આ પ્રકારનું આયોજન કરવું છે અને એમાં પોલીસ ડિપાર્ટમેન્ટની અમને મદદ જોઈશે. એટલે જે આવા જાગૃત ધારાસભ્યશ્રીનું નેતૃત્વ આપને બધાને મળ્યું છે અને એમની એફર્ટ્સ પણ જે પોતે પણ અહીંયા આવીને તમારી સાથે દોડે છે, તો હું એવી આશા રાખું કે મારી સાથે બે જિલ્લા વધારે મહત્તમ સંકળાયેલા છે. એક તો બનાસકાંઠા જ્યાં મારું વતન છે અને ભાવનગર જ્યાં મારું પહેલું પોસ્ટિંગ હતું એએસપી તરફથી. એ બંને જિલ્લામાંથી મેક્સિમમ સિલેક્શન થયું છે. તો આ વખતે આશા રાખી કે ત્રીજો જિલ્લો મહીસાગર જોડાય કે જેની અંદર સૌથી વધારે સંખ્યાની અંદર લોકો પોલીસમાં અને એલઆરડી તરીકે ભરતી થાય.
જુદા જુદા જવાબો આપતા જાય છે. મારો સંદર્ભ સમજજો, જે સફીન હસને તમને કહ્યું કે આપણે સફળતા તરફ જતા જતા આપણે આપણા લક્ષ્યને ચૂકી કેમ જઈએ? કેમ કે આપણને આપણું ચોક્કસ લક્ષ્ય, જે નિર્ધારિત લક્ષ્ય છે, દેખાતું નથી, એટલા માટે ચૂકી જઈએ છીએ. અને પછી અર્જુન આવે અને ગુરુ દ્રોણ પૂછે છે કે અર્જુન, તને શું દેખાય છે? તો અર્જુન કહે છે કે ગુરુજી, મને આ ઝાડની અંદર કશું જ દેખાતું નથી, માત્ર પક્ષીની આંખ દેખાય છે. એટલે તમે જે લક્ષ્ય નિર્ધારિત કરો એ જ તમને દેખાવું જોઈએ. તમે જો અલગ અલગ વિચારશો તો તમે લક્ષ્યને પ્રાપ્ત નહીં કરી શકો. મેં કહ્યું એમ યોજનાઓ બનાવો, આયોજન કરો અને આગળ વધશો તો સફળતા ચોક્કસપણે મળશે. અને ક્યારેક આ પ્રયાસોની અંદર આપણા ઘણા બધા પડકારો આવે છે, નિષ્ફળતાઓ મળે છે. પડકારો અને નિષ્ફળતાઓથી ડરી જવાની કોઈ પણ જરૂર નથી. નિષ્ફળતા નામની કોઈ વસ્તુ જ નથી હોતી જીવનની અંદર.
આપી દઉં કે તમારે એલઆરડી ચૂઝ કરવાના છે. માણસો આવે, તમારે જોવાના અને જોઈને તમારે અપોઇન્ટમેન્ટ લેટર આપવાનો છે. હવે બે માણસો તમારી સામે આવે છે, અને એ બે માણસોમાંથી એક માણસ એવો છે જેણે આમ હેરકટ વેરકટ કરાવેલા છે, પ્રોપર ટીપટોપ તૈયાર થઈને આવ્યા છે, ફોર્મલ પહેર્યા છે અને શેવિંગ કરેલી છે, હેરકટ કરેલા છે. અને બીજો આવે છે કે જેના કોઈ જ કપડાના ઠેકાણા નથી, દાઢી વાડી વધેલી છે. અને તમારે માત્ર જોઈને આપવાનું, તમે કોને આપશો લેટર?
કમ્પ્લીટ.
પહેલાને કે બીજાને?
હા, પહેલાને.
પહેલાને. કેમ? તમને એવું લાગ્યું જોઈને કે આ લાયક છે?
હા.
Yes or no?
Yes.
તો ઉપરવાળો જ્યારે આ 14,000 નોકરી આપશે ત્યારે એ પણ જોશે ને કોણ લાયક છે, કોણ નથી લાયક.
યસ.
હા કે ના?
હા.
તો એ લાયક દેખાવા માટે આપણે લાયક હોવાની બધી જ ફરજ નિભાવવી પડશે. એમાંથી પહેલી ફરજ એ છે કે આપણે જે વસ્તુ માટે જવું છે એ વસ્તુ માટે જો લાયક બનવું હોય તો આપણે દેખાવું પડે. એટલે હું એવી આશા રાખું છું અહીંયા જેટલા પણ ટ્રેનર છે કે આવતીકાલે આ જે સુગરીના માળા માથા ઉપર દેખાય છે
હા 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 રાઈટ.
એ બધા પ્રોપર હેર કટ કરીને આવશે.
મારે સાહેબ.
એનાથી મગજનો ભાર પણ ઓછો છે ને રનિંગમાં તમને ફાયદો થશે, વજન ઓછું થઈ જાય ને, બરાબર?
હા.
એટલે જે જગ્યાએ જવું છે એ માટે લાયક બનવાનો આપણે પહેલા પ્રયત્ન કરવો પડશે. એક કહેવત છે, ડિઝર્વ બિફોર you Dzire. તમે લાયક બનો તો ઉપરવાળો ખાલી થપ્પો મારી દેશે કે ના ભાઈ, આ પાસ છે એલઆરડી, બરાબર?
શુક્રિયા મારો.
એટલે પ્રોપર હેરકટ તમારો હોવો જોઈએ, પ્રોપર ટર્ન આઉટ હોવું જોઈએ. તમે અહીંયાથી સાહેબ ટ્રેક સૂટ ને એ બધું પણ આજે બધાને પ્રોવાઈડ કરવાના છે. તમારે રનિંગ શૂઝ પ્રોપર હોવા જોઈએ, શેવિંગ કરેલું હોવું જોઈએ. બહેનો જે રીતે મહિલા કોન્સ્ટેબલને એ લોકો અંબોડો વાળીને આવતા હોય છે એ રીતે તમારી પણ હેરસ્ટાઈલ જે છે હોવી જોઈએ. તો ઘણી બધી રીતે તમે અંદરથી પ્રિપેર્ડ થશો.
ભારત માતા કી.
નેમ ફેમ रुतबो આના સોંગ ઉપર મેં લાયા, ખાલી નહીં મિલા.
પોલીસ સ્ટેશન જઈએ.